અરે સાંભળો તો, મારા મમ્મીનો ફોન આવ્યો હતો.
એમાં ક્યાં નવાઈ જ છે, જાણે 2 મહિને આવ્યો એવું કે છે.
જવા દો ને, મારે તો તમને કઈ કહેવું જ નહીં. કોઈ દિવસ હોશિયારીમાંથી હાથ બહાર નહીં કાઢતા.
મારે કઈ સાંભળવું નહીં, કઈ જોરદાર વાતો નહીં હોય, કશું વાતોમાં નહીં હોય.
ના ના, વાતમાં તો બહુ બધું છે. અમારે ત્યાં છે ને તમારા જેવો ભાઈ રહેતો હતો, તે પડોશીને લઈને ભાગી ગયો.
મારા જેવું એટલે હું કઈ પડોશી લઈને ભાગી ગયો ભાઈ?
તમે એવા જ છો એ તો બધાને ખબર છે.
જો તારે મારા જોડે આ રીતે વાત કરવાની હોય ને તો મને કોઈ રસ નહીં વાત કરવામાં.
અરે સાંભળો તો ખરા, શું થયું પછી એ બંને જણા જોડે?
શું થયું કે નકર રાતે તને ઊંઘ નહીં આવે આખી રાત.
એ બંને જણા ભાગી તો ગયા, પણ સાંજે પકડાઈ ગયા.
એવા કેવા ભાગે હાજે પકડાઈ ગયા?
ફોન લઈને ભાગ્યા હતા ને એટલે તરત જ પકડાઈ ગયા. અને પછી શું થયું બંને જણા જોડે ખબર તમને?
શું થયું?
એની ઘરવાળી એના ઘરવાળાના હાથ પગ જ ભાગી નાખ્યા અને પેલી મારીને તો અલગ.
હવે તો ભાગવાનું હોય ને તો 100 વાર વિચાર કરવો પડે અને ફોન તો લઈને જ ના જવાય જોડે.
કેમ બેઠા બેઠા મલકાવ છો આટલા બધા?
બસ નવરાત્રી આવવાની છે એટલે આમ દિલથી અંદરથી આમ ફીલ થવા માંડ્યું છે.
હા, વાતાવરણમાં આમ નવરાત્રીનો માહોલ બની જાય, નવરાત્રી આવે ને એટલે.
પણ નવરાત્રી 6 કઈ તારીખે?
નવરાત્રી છે 3 તારીખે અને 8મે મારો બર્થડે છે, યાદ નહીં તમને?
આઠમે તારો બર્થડે છે, યાદ છે ને મને. આ વખતે તો જોરદાર ગરબા રમવા છે, પણ હજી સુધી સોસાયટીમાં મીટિંગ નહીં કરી આ લોકોએ.
તમને આખા ગામ કરતા પહેલા ઉતાવળ હોય બધી વસ્તુમાં.
અરે ભાઈ, બીજે બધી મીટિંગો થઈ ગઈ ને એટલે કહું છું હું.
ભલે, પણ આપણે પહેલેથી કોઈ ઉપાસન કરવાનું નહીં.
આ જુંદી મને છે ને કોઈએ કોઈ વાતે રોક્યો નહીં.
એટલે કહેવા શું માંગો છો, હું તમને રોકું છું એમ?
અરે ના ભાઈ ના, તું મને ક્યાં રોકું જ છું, તું તો મને સાચી સલાહ આપું છું, કાયમ માટે સાચો રસ્તો બતાવું છું.
હવે ટોન્ટ મારીને પોતાની જાતનો હોશિયાર ના સમજો. તમને તો નાનું છોકરું એ છેતરી જાય ને એવા છો.
હા એટલે જ તો તારા ઘરના ફાઈ ગયા છે.
આજે તો વહેલા ઘેર આવી ગયા લાગે છે.
શું હેતલ બેટા મજામાં? તું કહેતી હતી ઘરે આવવાનું, લે આજે આવી ગયા.
બસ મજા. બેસો. એકલા જ આયા છો? બાના જોડે લઈને નહીં આયા?
અરે બેટા એકલો જ આવ્યો છું, બધે ક્યાં તોફાન લઈને જાઉં? કે બાકી બધું મજામાં?
હા, બધું જ સરસ મજામાં છે. ફોન કરું એમને?
કેમ નથી આવવાનો પેલો વાંદરો ઘરે?
વાંદરો? આમ તો એ વાત છે, હમણાં આવશે, પણ હું તમને અત્યારે ફોન કરી આપું.
હેલો, શું કામ છે તારે? ઓ તારો દાદો બોલું છું બળદ્યા. આ રીતે વાત કરવાની છે? આ રીતે વાત કરું છું કાયમ તું બહુ જોડે? અરે ના ના દાદા, તમારી તબિયત પાણી કેવા છે? જય શ્રી કૃષ્ણ. બાને ફોન આપો ને વાત કરું. મારી તબિયત બહુ સરસ છે અને પાણી છે ને ગામમાં ટકાટક આવે છે. અને રહી તારી બાની વાત, તારી બાને જોડે નહીં લાયો હું. અરે કેમ બાને જોડે લઈને નહીં આયા તમે? કઈ નહીં, ઘરે જઈને યાદ આપજો મારી બાને. તને કને કીધું ગધેડા કે હું ઘરે જવાનો છું? હું તો અહીંયા રહેવા માટે આવ્યો છું અને મારે તારા જેવું નહીં, મારે એકલા જ્યાં જવું હોય ને ત્યાં જવા મળે છે રંગલા.
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દો, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે, તું એ જમી લેજો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ જાય ને હું આપી જાઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારા જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપના ના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તો મારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? તે મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.
શું થયું? બહુ માથું દુખાય છે? દબાઈ આપું?
ના રે ના રે, વાદે ચાલશે.
તમને શું લાગે હું તમને માથું દબાઈ આપત? આખો દિવસ ફોન ફોન, એક મિનિટ ફોન નહીં મૂકતા.
અરે આ પડ્યો ફોન ચાર્જિંગમાં, પણ કોઈ બાપુએ નહીં અડ્યું.
ચાર્જિંગમાં ફોન પડ્યો છે એટલે તો શાંતિથી બેહી રહ્યા છો. સવારથી ઉઠશે ને ત્યારથી બાથરૂમમાં કલાક કલાક ફોન બંધ કરવાનો.
કલાક કલાક કોઈ બાપુએ ફોન નહીં જોતું અને તું જોવું જોઈએ એનું કઈ નહીં.
હું તમારે જેટલો નહીં જોતી, અને તમે તો બાથરૂમમાંથી નીકળો ને તો ચાલી નહીં શકતા, એટલી તો ખારી ચડી હોય છે.
અરે આ એક તો માથું દુખે છે ને શું લેવા મારા જોડે લમણા લઉં છું તું?
મને તમારા જોડે લમણા લેવાનો શોખ નહીં, પણ આજ પછી મને એમ ના કહેતા કે મને માથું દુખાય છે.
અરે મેં તને ક્યાં બોલાવી છે? તું આઈને ચોટી છું, ઉપરથી વધારે દુખવા માંડ્યું.
આમ ના આમ ફોન જોતા રહેશો ને તો એક દિવસ આ ચકીડી છે ને ફરી જશે, પાગલખાનામાં દાખલ કરવા પડશે.
એ તો આજ નહીં તો કાલે એક દિવસ તો દાખલ થવું જ પડશે.
શું કરે છે સ્વીટહાર્ટ?
ઓહો, આજે સ્વીટ હાર્ટ.
લાઈ મદદ કરાવું?
ના ના, ગાંડા થઈ ગયા છો? આ બધું કામ હું તમારા જોડે કરાવીશ. આ બધું કામ હું મારા જાતે કરી દઈશ. તમે જાઓ, જઈને કપડાં ધોઈ દો.
આ તો મારા જોડે સ્કીમ કરી ગઈ.
ઓહો, આ તો વહેલા વહેલા ઉઠી ગયા રાજા. ક્યાં ઉપડ્યા સવાર સવારમાં?
ધાબે જઉં છું ચકલીના દાણા અને પાણી નાખવા માટે.
શું વાત કરો છો? પણ મારા ચકલા, તમારી ચકલી ગઈ છે પિયર, દાણા ખાવા નહીં આવે.
આના તો બધી ખબર પડી જાય છે. જબરું કામ છે. હો.
આમ છાના માના બધું મૂકી દો ને, બાકી તમારા પીછા વેરાઈ જશે મારા ચકલા.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને
કેમ, મારી શું ખોટી વાતો કરતા હતા? મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
બે દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
બે આટલી બધી દાઢી હોય ને એટલે કોઈક જુઓ ને તો એને એવું લાગે કે ખતરનાક માણસ હશે.
ખતરનાક.
પછી
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરી
ગલી થાય છે, ગલી થાય છે ભાઈ, ગલી થાય છે, ગલી થાય છે.
કરતો હશે? જોડે લઈ જવાની છે બધી જગ્યાએ.
કઈ દીધી હતી કઈ બાબત ઉપર? અને મનીષ તો છે ને, પણ મનીષ બહાર જાને તો બહાર કે ને બહાર તો ઝઘડો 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 ઝઘડી જાય.
તમારે છે ને આજ પછી મારા ઘરે નહીં આવવાનું મારા જોડે.
કે મેં શું કર્યું?
તમે મારા ઘરે આવો ને તો 10 મિનિટ શાંતિથી બેસાતું નહીં, તરત જ ઘરે જઈએ, ઘરે જઈએ.
મને ખબર નહીં, પણ તાર ઘેર મને અનુકૂળ નહીં આવતું.
અનુકૂળ તો મને નહીં આવતું તો શું કરીએ? તોય રહેવું પડે છે ને મારે.
એટલે તને અહીંયા રહેવામાં તકલીફ પડે છે કે મને પડવી જોઈએ?
હા, બધી તકલીફ મને જ પડે છે અહીંયા. તમે મારા ઘરે આવો છો તો મારા ઘરના કેવું રાખે છે તમને, અને મને કેવું રાખે છે તમારા ઘરના?
તારા ઘરનાએ મને રાખે છે ને એના બધા ઘણા બધા કારણો છે.
શું કારણ છે કહો?
તારા ઘરનાને ખબર છે કે આ પાર્સલના છે ને આ માણસ જ હાચવી શકશે, એટલે આ માણસના તો હાચવવાનો જ.
ઓ પાર્સલ વાળા, તમે પાર્સલ હશો, બહુ બોલતા આવડી ગયું છે. તમે લેવા આવ્યા હતા એટલે હું આવી છું, જાતે નહીં આવી.
અરે મને તો ખબર જ છે કે હું લેવા આવ્યો તો. શી ખબર લગ્નનો વિચાર ક્યાંથી આવ્યો મને, મારું એ મગજ ફરી ગયું હતું.
તમારું નહીં, મારું ફરી ગયું તું. તમે મોટી મોટી વાતો કરીને લાયા હતા, ખિસ્સા ખાલી ને વાતો ભરેલી.
બધા લગ્ન કર્યા પછી જ કેમ સલાહ આલે છે કે લગ્ન ના કરાય?
પણ મમ્મી, હું એ નાની હતી ત્યારે તું લઈ જ ગઈ હતી ને મગજના ડોક્ટર જોડે મને.
નાની હતી ત્યારની વાત મૂક ન તું ભાઈ, અત્યારે હાલે તારે દવાની જરૂર છે મગજની. હે.
અરે યાર, એટલી બધી તકલીફ હોય તો ઘર છોડીને જતા રહો ને તમે.
હમ. ઘર છોડવાની ક્યાં વાત છે, શરીર છોડી દઉં એમ થાય છે. હા.
શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારે.
લે ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર, મને ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારા ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી?
હું શું કહું, આવતા મહિને તમારો બર્થડે આવે છે તો હું તમને શું ગિફ્ટ આપું?
માન સન્માન આપો, ઇજ્જત આપો, ટાઈમસર જમવાનું આપો, ઘરની બહાર એકલા ના જવા દો, એટલે આ બધી ગિફ્ટ છે મારા માટે.
ના, પણ હું તો તમને ગિફ્ટ જ આપવાની.
ટૂંકમાં ભગવાન મારા નસીબમાં બધું લખેલું નહીં એમ ને?
આપણા સામે ભાભી લેવા આવ્યા ને, એમને બિચારા એમનો કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
આજકાલ બહુ તમારા છોકરીઓના ફોન આવે છે, હવે કઈ ડાકણનો ફોન છે?
બોલો સાસુમાં. હમણાં જ હેતલ તમને યાદ કરતી હતી.
જુઓ તો આ બાજુ મેં એક રૂપાળી છોકરીનો ફોટો છે, જુઓ ને.
માર નહીં જોવી.
અરે કેમ, જુઓ, સરસ દેખાય છે.
અરે મને બધા ખબર છે તારા નાટકો, માર નહીં જોવી.
અરે એક વાર જુઓ તમે, એક વાર. આવી રીતે જુઓ છો ને છોકરીઓને તમે આડી નજરે, હે? એટલે જ મારે તમારા જોડે નહીં રહેવું.
ऐसे हालात में बेहतर यही है कि वक्त रहते इंसान सतर्क होकर अपने जज्बात को काबू में रखकर अपने कदम पीछे हटे।
કાલ તો નવું વરસ છે, મજા આઈ જશે.
કેમ આટલા બધા ખુશ છો?
કાલે બેસતું વરસ છે ને, તો આપણે બધાના ઘેર જઈશું, બધા આપણા ઘરે આવશે, મજા આવી જશે.
મજા તો આવશે, પણ કોકના ઘેર જઈને છે ને ખાખા ના કરતા, સારું ના લાગે.
તો એ બધું મૂક્યું હોય તો જોવા તો મૂક્યું નહીં હોય, ખાવા જ મૂક્યું હોય ને.
ભલે ખાવા મૂક્યું હોય પણ તમે ના ખાતા. હું કહું ને એમાં સમજી જવાનું.
તું છે ને ભાઈ, કાલે છે ને નવા વર્ષનો દિવસ છે, તું બગાડતી નહીં મારો.
હું કહું એમ કરશો ને તો નહીં બગડે. ખાશો તો બગડશે, નહીં ખાવ તો નહીં બગડે.
ખાઈને તો આ જીવવા નહીં દે મને. સારું બાપા, નહીં ખાવું હો.
હા એમ. અને મને છે ને 100 100 ની નોટો આપો, આ છોકરાઓ આવે ને તેમને આપવા થાય.
100 100ની નોટો લઈ લેજે અને એક 500ની નોટ લઈ લેજે.
500 ની નોટ કોના માટે?
રિયા ભાભીનો મીત આવે ને તો એને 500 રૂપિયા આપજે, ઘર જેવા સંબંધ કહેવાય, એવું ના રખાય એને.
રિયા ભાભી મીટ તમારા માટે બહુ ખાસ છે તે એને 500 ની નોટ આપવાની? અને આવા બધા નાટક કરો છો ને તો સોસાયટી વાળાને તમારી ઉપર શંકા પડવા માંડી છે.
કોણ કરે છે શંકા મારી ઉપર? નામ આપેલું મને. હવા કાઢી નાખું છું કે નહીં એની?
હું જ કરું છું પહેલી શંકા. શું કરી લેશો? અને રિયા ભાભી તો ગામડે ગયા છે.
મારી હવા કાઢી નાખશે આ લાગે છે. રિયા ભાભી સાંભળે છે તારે?
ઓય, હમણાં બહુ ગરમી પડે છે, એસી મુકાઈ દ્યો ને.
ભાવ હેમલા એસી ના?
ભાવ હોય તોય આપણે એસી મુકાવી તો પડશે ને.
એસી મુકાવી છે?
હા.
સારું હાલ, હવે તું કહેશો તો એસી મુકાવી દઉં.
હા, મુકાઈ દે.
તો કયું મુકાવું, 1 ટનનું મુકાવું કે 1.5 ટનનું?
1.5 ટનનું મુકાઈ દઈ.
1.5 ટનનું સારું હાલ, તો 1.5 ટનનું એસી લખાઈ નાખો, બરોબર?
હા, ને હું ક્રેન વાળાને ફોન કરીને બોલાવી લઉં.
ક્રેનવાળાને શું કામ?
1.5 ટનનું એસી લાવો તો એને ઉપાડવા તો ક્રેન વાળાને જરૂર પડશે ને. અરે પણ મારે ખાલી જોવા જ છે, જોવા તો દ્યો. ચણિયા ચોરી.
અરે પહોંચું છું ભાઈ, તને કીધું તો ખરા. હા, પહોંચું છું રસ્તામાં. હા હા, અરે મોડું થાય, બહુ મોડું થઈ ગયું આજ તો.
એ કેટલી મસ્ત ચોલી છે મારે.
અરે કીધું તો ખરા તને, પહોંચું ભાઈ, તને કહું તો છું. અરે શાંતિ રાખ ને ભાઈ, હમણાં રાહ જો, ઓલો ઊભો ને સર્કલે.
પણ સ્પીડમાં લાવો તો.
ક્યાં સ્પીડમાં લાવું છું?
હાલો ભાઈ, સાઈડમાં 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 સાઈડમાં, ઊભી ઊભી ઊભી. હાલો ભાઈ, 1000 રૂપિયાનો દંડ થશે. હાલો, સાઈડમાં રાખી દો. ફોનમાં વાત કરતા કરતા આટલી સ્પીડમાં કેમ આવવાની જરૂર પડે તમારે?
જોયું ને, હું કહેતી હતી કા સ્પીડમાં લાવો.
આ 1000 રૂપિયાનું ચલણ કપાય, ખબર ન પડે કે ધીમે હલાવે તમારે?
હા હા સાહેબ, સાહેબ, તમે 1000 રૂપિયા ચલણ કાપી લ્યો, પણ તમે મારી વાત સાંભળો.
હા,
એના જો તમે મને સ્પીડના કારણે પકડ્યા, તમારા 1000 ગયા. મેં સ્પીડ ધીમી કરી હોત ને તમારા 10,000 જાત.
એમ કેમ બને?
અરે આને ચોલી લેવી હતી, તમે આ ચોલી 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 10,000 બચાવવાના ચક્કરમાં 1000 નો હે ને મને આ પરચી કાપી દો મને, પોય પોય રોજ આવા 1000 પોય.
વાંધો નહીં, હાલો હાલો, મારે લગ્ન થઈ ગયા, તમારું સમજુ. 500 લાવો, હાલો.
500 માં જ માની જાઓ. 200 રૂપિયા, 200 રાખો સાહેબ.
હા, તો બસ જવા દો, હાલો.